આ છે હરિયો, રોજ સવારે નીકળે છે, પણ કેમ હાથમાં થેલી છે? પ્રશ્ન તો એક જ છે, આ હરિયો રોજ શું લેવા જાય છે? રહસ્ય તો કંઈક બીજું જ છે. હેલો મિત્રો, તો આપણે આગળ જોઈએ.
આ લે લે, મારો બેટો મારો હરિયો તો આમ તો જો, આ હવાર હવારમાં થેલી લઈને માજો કઈ બાજુ ઉપડ્યો? માજો કાયમ જાય અને આજ જાય એમાં તો ઘણોય ફેર છે. મારો દીકરો નક્કી કાંઈક નવું કાવતરું કરવા જાતો લાગે હો. પણ શું કાવતરું છે આ? જો તો એની હાલીમાં ફેર છે કાંઈક. મારે જાણવું તો પડશે, ત્યાં લગ મને હક નહીં થાય. ભાઈ આમ જો એટી કેટી થઈને કમ્પ્લીટ, હાથમાં નવી લાલ થેલી. વાહ હરિયા વાહ, તારો પ્લાન આજ આમ જો બગાડું નહીં ને તો મને કીજે. નવા કાંઈક મિશનમાં તું જાસ ને કાવતરું કરવા, પણ હુંય કાન્યો નહીં, સાનો માનો આવીશ, સિક્યોરિટી કરીશ. જાવા દે મને તઈ.
ઠામડા ધોવામાં મારી જિંદગી વહી ગઈ. એક ઓલું કુકર ખૂણામાં પડ્યું છે, એમાં સીટી વાગતી નથી ને મારી જિંદગીની સીટી વાગી ગઈ છે.
હાલો, રિપેરિંગ કરાવવામાં કુકર આવ્યો, લાવો. રિપેરિંગમાં ધીરુ દાદા આવી ગયા છે, તપેલીના તળિયા નખાવો. હાલો, ફટાફટ આવી જ જાઓ કુકર હમું કરાવવામાં. તપેલીના તળિયા નાખી દઉં છું, જલ્દી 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 આવી જાઓ.
હમ દિલ દે તને ચુકે સનમ, તારે હો ગયે હે હમ, મારી કસમ. નો મજા આવી. આંખ હે હરી ભરી હરી ભરી, और तुम मुस्कुराने की બાત કરતે હો. ગીત ગાઉં હું તોય મૂળ નથી આવતું. આ હોજીમાં એ મૂળ બગાડ્યું છે. જય મારી થાળીઓ લઈ જાય ને મહેમાન આવે ત્યારે, એટલે એક થાળી ઓછી થઈ જાય. પેલા ગણી લો ને પછી ગીત હારા ગવા હે. 3 2 5 6 8 9 10.
પાછી ગણવી જોહે. 3, આ 4, આ 5, 25, આ 6, આ 7, 8 ને 9. ડોહીએ એક થાળીનું વરી જો ખોટું કર્યું સોરના પેટની, આનું ક્યાંય હારું નહીં થાય. ઓય માડી રે માં.
એ ટીમલે,
લે તમે
હા મેં હો,
આજ તો આ બાજુ ભૂલા પડ્યા.
આ આજ ભૂલા પડી ગયા. એમાં એવું છે કે આજ મને છે ને બટેટા મસાલો ભરી અને ખાવાનું મન થયું છે, એટલે મેં તારે ઘેર જાઉં ને બટેટા લઈ આવું.
હા હા, મેં ચૂલે બટેટા મૂક્યા છે, ગરમ થાય છે, અને તમે વાત બાફેલા જેવી તો કરો જ છો.
એટલે મારે બટેટા બાફીને ખાવાની આજ ઈચ્છા છે, મસાલો ભરીને. એ ટીમલી, આ જો મારી થેલી ખાલી છે અને તું કા કર, આ ભર દે.
હા, હે
અરે એમ તણામાં બટેટાથી ભરવાની કહું,
દાદા, તમારી દર વખતે આવી જ વાત હોય. દર વખતે તમે થેલી તો ખાલી લઈને આવો છો અને પાછા મને એમ કહો છો કે મારે થેલી છે એ રોશની ભાભીને દેવાની છે.
અને તું છે ને એને ભરી દે જરા ખમજ, બીજી વાતું કરીમાં.
હો,
અરે બટેટાથી ભરવાનું કહું તને.
જાઓ ને દાદા હવે.
એ ટીમલી, દાદા કેમ હો? આ તો લુગડા હું દેશી શોખથી પહેરું છું, બાકી હજી તારી બરોબરમાં લાગુ જ જો તું. અને તું હવે ધડ કરમાં ને આમાં બટેટા ભર દે મને.
તમે તો દર વખતે આવી જ વાત કરતા હોય. થેલી ખાલી લઈને આવો અને પાછા મને એમ કહો છો કે આ થેલી રોશની ભાભીને દેવાની છે.
બટેટા તો બહાનું છે, આ ખાલી રોશનીને કહેવા માટે છે.
હા,
એ તને જોઈને બહુ બળતરા કરે છે.
અરે રે, એ હું તો છે ને ઘરના કામ કરતી હતી ત્યાં અચાનક તમે આવ્યા. કાંઈ વાંધો નહીં, લાવો બટેટાની થેલી ભરી દઉં.
હા હા, ભર દે, હું અહીં બેઠો.
હો
લાવ હવે દાંતણ સાવું, બટેટા લાવે તો સુધી. આમ તો આ બટેટા છે ને એક બાનું જ છે, બાકી બટેટા કરતા તો ઉકાળો આ દિલમાં વધારે છે, એ કોઈ જોઈ શકતું નથી. બીજું શું કરું?
દાદા, આલ્યો બટેકા.
દાદા કેમાં તું મને દાદો કેમાં?
તમે તો હદ ન કરી.
કાંક મને ગમે એવું કે તું જોતો ખરી.
હવે તમારે રોજ બટેકા લેવા આવું, એમાં તમને ગમે એવું મારે શું કેવું?
આમ અરે કાંક મને ગમે એવું કે દાદો કેમાં બટેટા મૂક્યા,
એ પરણી જાવ તો પછી તમને ભાઈ કહીને તમારા ઘરવાળીને ભાભી કહી લ્યો.
ભાઈ કેમાં, ભાઈ કેમાં પાછો.
આમ જોવો, મારે હેને ઘણાય કામ હતા, તમે આવ્યા નહીં પેલા.
હા
આ વાસણની ખાટલી પડી દેખાણી?
હા,
ઈ વાસણ ગણતી હતી. પૂછો કેમ?
કેમ?
ઓલા મોંઘીમાં નહીં તમારી બાજુમાં રે ઈ એક નંબર હે ને, અડધા ચોર છે.
હા, એવું ન હોય. હાલ બટેટા દઈ દીધા ને ત્યાં.
એ મેં બટાટા દઈ દીધા, તમે જાઓ. કેમ કે પાડોશી તમારા હે ને એટલે તમે ઉપરાણા લેહો, જાઓ.
અને તાજો કેમ?
એ તમારા પાડોશી હે ને એટલે તમે ઉપરાણા જ લેહો. જાઓ હવે, જાઓ ભાઈ.
એવું ન ભાઈ કેમ? ભાઈ ઉપર મને છે ને, મને બહુ ભાર લાગે. તું ભાઈ કેમ? હું જાઉં છું હવે.
લે જા. ભાભા હોય એને ભાભા નો કઈ હગી, ભાઈ જેવો હોય એને ભાઈ નો કઈ હગી. તો મને ઈ વિચાર આવે છે કે ગામમાં મારે હંધાઈને કહેવાનું હું? હવે ઈ હું પછી વિચારી, પેલા કામ કરી વાળું. ઓય માડી રે.
હાલો, તમે સારું થયું આવી ગયા.
કા
જો મારી ચા મૂકી છે, ચા ઉકળે ને ત્યાં હું ચાનો મસાલો લઈને આવું છું. ધ્યાન રાખજો, બગડે નહીં. જો બગડ્યું તો મારો દી બગડ્યું સમજી લેજો. હા હાલો, ફૂંક મારવાનું છે, એમ નથી કરવાનું. આવું છું મેં.
સા બગડે કે મારો દી બગડે, મારી તો આખી જિંદગી બગડી ગઈ, એનું કાંઈ નહીં. કેટલી વાર
આવી ગઈ. અરે અરે અરે, આ હું થયું?
બરોબર જ થયું છે.
અરે કાંઈ નથી થયું, આ તો મારી તપેલીનું તળિયું ફાટી ગયું.
નો હોય, ભડકો જાજો થઈ ગયો છે.
હું નો હોય, ભડકાની ક્યાં કરો છો? આખું દી બગડ્યું. અરે અરે અરે, ક્યાં મારી મચ્છી મારી ગઈ હતી? તમને કઈ ગઈ કે 2 મિનિટ ઉભા રહો.
તે પણ આ ઊભા ઊભા તો અડી જાવ
હવે તળિયું ફાટી ગયું. હવે મારે ચા કીમાં ઉકાળવી મારી?
તે ખોબામાં
અરે ખોબામાં તમને 2 મિનિટનું કીધું તું, એક કામ તમારાથી હરખું નથી થતું, કોઈ કામ નથી થયું તમારાથી.
પણ ભડકા ઓછા ભર્યા, પાડોશી કી છે કે આનું કાંઈ નથી હાલતું.
હવે તળિયું નહીં, મારું દિલ ફાટી ગયું. ચા વિના મને જરાય હાલતું નહીં. ચા મને જોઈએ એટલે જોઈએ, ગમે કરો કે ગામમાંથી નવું મને તળિયું નહીં તપેલી લાવી દ્યો.
હા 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 હા, દિલ ફાટી ગયું. આ અમારે તો મોટા મોટા બિલ ફાટી ગયા, ઈ કાંઈ નહીં.
બંધ થાવ હવે. બાકી બિલ ફાટ્યા હોત ને તો આવા ચૂલા હું વેઠા ન કરતી હોત.
તો તારે સીમા ક્યાંય રાંધવું છે?
જો હું કઈ જાણતી નહીં, બધું ખચખચ બંધ કરો. મારે ચા બનાવી છે, નવી તપેલી લાવી દેવી છે. હા,
જો જો.
એ તો અમે પૈણી નહીં ને ત્યારથી યાદ છે.
તાર બાપુ લૂંટી ગયા બધુંય.
મારા બાપા નથી લૂંટી ગયા.
3 લાખ જોઈશે, 3 લાખ. 3 લાખ કેમ થાય ખબર પડે છે?
હવે એટલા બધા ગનગન ના કરો, તપેલી લાવી દો.
ક્યાંક લાવી દઉં?
અરે અરે, અને તો મારો તો દી બગાડવો છે ને આખું. જો તમારે લાવી દેવું છે એ વાત કરો, નહીં તો હાચે કહું આ તો લબાકો લઈને વહી જાઉં.
કિનો લબાકો?
તપેલી લાવી દો, નહીં તો આ તો બીજે બોસરા બધા લાવી માર માર મારી ઘેર વહી જાઉં. જો.
તો આમ જો એના જેવો મારે સોનન સૂરજ ક્યાંય ન ઉગે.
અરે અરે અરે, આ કેવો ધણી મને ભટકાનો છે માથે. બાપા ના કહેતી મેં, મારે નથ પાડ્યું અત્યારે.
ક્યારે ડોસી થતાય પણ હું તું.
બંધ થાવ. હવે જો ને તપેલી લાવી દો ને, મને ચા પીવી છે, હું કરો?
આ તે લાવી દઉં.
હા.
કીટી તો હો ઊનું છે.
મારી નાખો, ઉભા થયા છો હું મને. જીવતે જીવ ભલે હાથ ભર્યા, ભલે ભરી જતા, આમ થાય ધણી નકામો છે મારો.
તું હવે બોલવાનું છે ને ભાઈ કઈ, નકર મારે મેળ નહીં આવે.
એમ ને તારો મેકી જાઓ.
ક્યાં?
માર માર ઘેર.
હું લેવા?
બસ અહીંયા જ જઉં.
તે અહીંયા જાને, તારે ક્યાં બીજે જવું છે?
હવે જઈશ ને તો આ તળિયું ફાટ્યું ને એમ તમારું દિલ ફાટી જશે.
ફેવિક્વિક મારી દઈશ.
માર દો, ખબર પડે. લ્યો લ્યો, જાઉં.
ના, હું જાઉં છું એમ.
જાઓ. આવા ધણી હોય આવા. હાંસી નો લીધી ને હાથી તો પેલું ઝાડ મારો વાગ કાઢે. અરે અરે, મારી કિસ્મત ફૂટી હતી જે મારા નસીબમાં આવો ધણી લખાણો હતો. હું હવે મારે શું કરવું? મને ચા વિના જરાય હાલે એમ નથી. બસ ગમે થાય એ તપેલી લેતા આવજો, મને ચા વિના હાલે નહીં, યાદ રાખજો, નહીં તો આવતા જ નહીં. હવે ચા નહીં મળે ને તો આજે એમને રાંધવું નહીં, રોટલા નથી કરવાનું, કાંઈ નથી કરવું. જોઉં છું કેમ મારી ચા વિના મારો દી બગાડે છે.
એ માવાની મોરલીએ મારા મનડા હેર્યા રે, માવાની મોરલીએ મારા મનડા હેર્યા રે. મારો દીકરો હરિયો તો આજ પાછો આવ્યો હે. હા, મારો દીકરો હરિયાની થેલીમાં આજ તો કઈક ભારે ભારે દેખાય હો. નક્કી આ થેલીમાં કઈક લાગે છે. મને તો એવું લાગે છે કે નક્કી આમાં કઈક આમ જો ટીમલી ભાભીની સીટી હોય ને એવું જ લાગે. એમાં જ આ હરિયો આમ હાલે. માજો આમ જો તો કડબડ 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 કરતો હાલ્યો આવે ને, થેલી હાથમાં આમ ચાલી. નાડું જો થાય નાડું, નાડાનો સરખો વેચ છે નહીં. આમ જોઈ જાય છે ને, ભલે ગમે ત્યાં જાય, વાહો વાંસ જવું.
તને કયો છે?
હું સૌ કોણ છે એટલે?
બોલ બોલ.
આમાં હું?
આમાં કાંઈ નથી ભાઈ. હું ગયો તો મારા બટેટાના બાને મારા કામ ત્યાં કઈ કઈ શું આવ્યું નહીં કઈ, એમાં મને જાયમું નહીં, પાછો આવ્યો.
હા, તમે હું લેવા ગયા તા? હવે તમારે બધું દિલમાંથી નીકળ્યું અને થેલીનું તો બાનું છે તમારે.
અરે એવું કાંઈ નથી ભાઈ, તું સમજે છે એવું કાંઈ નથી.
મને બધી ખબર જ હોય. હવે મને બધું બોલાવાનું રવાઈ ગયો
ભાઈ. આ તો પ્રેમના પાણા ઉપર બેઠો છું, બાકી મારું હૈયું તો છે ને આ બટેટાના ઢગલા હેઠે દબાયેલું પડ્યું છે.
પણ આમ જો તમારું આમ જો કુકર જેવું છે હો, બધું અંદરથી બધું બફાઈ ગયું છે પણ બહાર ખાલી શાંતિ છે.
એ એમ શાંત છું, પણ આ તો છે ને બટેટાને ભાઈ અમુક ટાણે અમુક રીતે તાપવા પડે, બાફવા પડે, એમાં પ્રેમનું એવું હોય. એને અમુક આમ બાફવો પડે, ઉપાડવો પડે, તો જ એની મીઠાશ આવે ને એમાં સ્વાદ આવે.
તો તમારા પ્રેમની સીટી તો આમ જો આખા ગામમાં ઘંટુલો વગાડતી જઈ હો.
આ મોંઘવારીમાં પ્રેમ ક્યાંય મળતો નથી બેટા. આ જેથી થેલી ભરીને લાવો ને તેથી ખબર પડે કે વજન શું છે.
વાહ દાદા વાહ, આ તમારી પ્રેમની નજરમાં ક્યારેક આમ જો દાદા પાપણ પણ ગમ ખાઈ જાય હો.
પાપણ ગમ ખાઈ જ જાય ને. મારી જેવા જૂના બટેકામાં આજે સબ્જી તો બની જ જાય છે હો. ભાઈ હવે હું જાઉં ઘરે, મારે હજી રોટલા ઘડવાના છે, ખાવાનું છે. જાઉં.
પણ હું તમારે એટલી બધી ઉતાવળ છે?
તને તો ખબર છે ને, હું જઈને ઘડી તે ખાય, હું વાંઢો છે એ તો ખબર છે ને તને.
હા, ઈ વાત તમારી હાચી.
તો પછી મારે છે કોઈ ઘડવા વાળી ઘેર?
ના કોઈ નથી, તો જાઓ તમે છૂટા. હાલો.
આવજો હો ભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં. આમ જો હાઈસ્પીન જાયજો. મારો બેટો આટલી ઉંમરે કે બટેકા લેવા જવા છે ને મારો બેટો અહીંયા ઘડીક રહ્યો નહીં, નકર પ્રેમના કોથળા ખાલી કરાવવા મારે. અહીં હું ઘીરે જઉં.
હાલો, કુકર હમા કરવા વાળા આવી જશે. હાલો, તમારા ગામમાં તમારા આંગણે કુકર હમું કરવા વાળા આવી જશે. ધીરુ દાદા હાલો, તપેલીના તળિયા હો કે નથી ખરો માલ. ધીરુ દાદા આવી જશે.
એ બાબા, એ ડોહા, અહીં હાલો તો.
એ આયો આયો ટીમલી બન આયો. આવો આવો આવો. તમારું દિલ ફાટી ગયું છે?
હે,
તમારું દિલ ફાટી ગયું છે?
શું વાત કરો છો દાદા તમે?
આટલા કુકરનું દિલ ખાવ છું.
હા, ઈ હાસુ તમારું હો, હાસુ.
સાચું ને? હું ડોક્ટર ધીરુ દાદા. એવું ટીમલી બેન તમને તો ખબર જ છે, મેં કેટલાના દિલ હાંધી વાળ્યા છે.
દિલ?
તો એટલે કુકરના.
હે, ઈ કયો છો?
આ તો ઈ તમે સમજો.
હા હા, એ મારે કુકર છે ને દાદા, કેદુની સીટી વાગતી બંધ થઈ ગઈ.
ઓહો, સીટી વાગતી બંધ થઈ જશે. અરે આ ધીરુ દાદાને જો તમારે સીટી માથે સીટી પડે પછી
હે,
ડોક્ટર
તો તમે ખાલી 5 મિનિટ ઉભા રહ્યો, હમણાં ધોડામ ધોડ જાવ, કુકર લઈને આવું. હો,
જલ્દી આવો, તમારું હમણાં 5 મિનિટમાં 10 સીટી વગાડી દઉં.
આ છે કુકર, ઈ માડી રે, અને આ સીટી.
લ્યો, આને હમણાં થોડું હાવ બંધ છે કે થોડો થોડો વાગતી હતી?
એ 3 દી પેલા 3:30 વાગે બપોરના મેં દાળ બાફવા મૂકી અને સીટી પ્લાસ્ટિક ને ફુર દેરાની ઉડી.
હા, પણ પ્લાસ્ટિકની ઉડી જ જાય ને, પ્લાસ્ટિકની રિંગ આવે, તને ઢીલી પડી જશે રિંગ તમારી હાવ.
એવું છે?
તો
આ મને આમાં કઈ જાજી ખબર ન પડે.
આ રિંગ જ હાવ તમારી ઢીલી થઈ જશે. હાલો રિંગ બદલાઈ દઉં એક. હમણાં સીટીમાં સીટી વાગે છે કે નહીં? આ કુકર ખોલો તો અંદર કઈ વાંધો નથી ને, તો હું પાના બાના કાઢી લઉં.
આ કુકર ખોયલું લ્યો.
આ ક્યાં તમારી રિંગ હતી? આ ફેલ છે. લ્યો, આમાં આ કુકરની રિંગ ક્યાં ફેલ જ છે, છે જ નહીં.
આ મારા હાહુના ઉપાડા એવા છે ને કે મને કઈ કીએ નહીં ને કાંઈ નું કાંઈ કરી નાખે. આમાંય રિંગ આવે કે?
પણ એક વળું હકાય, આ ડબલ ડબલ નો હકાય, હાવ વાવ ને બે ને નો હકાય. આ કુકરની રિંગ બે પતાવી દીધી.
પણ એના આણાનું કુકર છે, મારા આણાનું નથી.
હવે જો ખરી કરી દઉં ચાલુ. હમણાં તો સીટી માથે સીટી વાગે છે કે નહીં? આમાં શ્યામાન જોઈ જાજો, નકર તો આ ખુલે નહીં.
હે
તો જોજો બેન, આ કુકરનું પ્રેશર હાવ ઘટી ગયું છે.
હા, પ્રેશર ઈ હું
હા, એટલે હાહુ વહુ છે ને બધી સીટીઓ મારી મારીને આમ ઘસાય ઘસાય પ્રેશર ઘટી ગયું છે.
ઈ બધું તો ઠીક, તમે ક્યારના સાકા અને પછી આ સાણસી ને એનાથી કુકર રિપેર કરો હો, એનાથી કોઈ દી થાય? ડિસમિસ થી થાય દાદા, મને એટલી ખબર પડે છે હો.
પણ આ કુકર કોનું છે?
મારે હા હું
તો ત્યારે બેન પાના નતા ત્યારે બધા સાકેથી ખુલતા,
હા ઈ બરોબર, ઈ વાત તમારી સાચી.
બરોબર ને?
હા
તો પછી હવે તમારા વચ્ચે કુકર આવે ને એને પાના આવે એમ
હા, પણ મારા બાએ દીધું નહીં,
ન દીધું. સારું, હાવું હોવું ને ભાગવું છે સારું, પણ ધ્યાન રાખી દીજો. જોવો જોઈએ, પ્રેશર બહુ ઘટી ગયું છે
સરખું રિપેર કરી દેજો આ વખતે.
ખરેખરનું. તમારે કેટલી સીટી જોઈ?
4 સીટી વાગવી જોઈએ તો માન દાળ પાકે છે કુકરમાં.
4 સીટી.
હા,
હવે તમારે 3 સીટી દાળ બારી કાઢી નાખે એવું બનાવી દો. પછી લ્યો, બરોબર ને?
એ હારું લ્યો. હા
હે ભાભી,
હા,
આ તમે મારા ભાઈને કેવા ખાસવો?
અરે એને તો હું બહુ હાસુ હથેળીમાં રાખું.
તો પણ આમાં તમારે બે વસાડે હાવ વસાડે ને વસાડે કુકર છે, તો આને તમે એટલું ન હાસવી શકો?
કે ઠામડાને હાસવાના હોય
પણ હાસવો તો જ રે.
કે
કપલેટ તમને કઈ દઉં, ન હાસવો તો 3 દી હતું એવું ને એવું કઈ ઉભા રહ્યો.
આમ એક વાત કહું તમને, તમે કારીગર બાકી બહુ ઊંચા છો.
બોલો બોલો, એની વાત જવા દો,
બાબા તમે સિટી તો ઠીક, પણ સિટીની લીડ ખોલી નાખો એમ તો.
એ તો વાત છે. તો જ ના, આ તો હું તો છે ને બહુ હમાય નથી કરતો, બહુ જાતા નથી, પણ હું તો એક એમ માનો ને થોડુંક મોડલ બંદર લ્યો આવું એમ તો ઠીક છે, મોડલ મારા ભાઈ ફી છે ને, બાકી જેવા તેવા ને આપણે ના પાડી દઉં નહીં, જવા દો તમારું કુકર, હમાય ન કરી દઉં,
હા હા, હે એટલા બધા સ્વાભિમાની છો?
પૈસા દેતાય નહીં. આ તો તમે મારી ભાભી થાવ છો, થોડાક રૂપાળા છો, એટલે મને એમ થાય લ્યો થોડું કુકર હમું કરતો જાઉં,
એ મારા પાસે પૈસા લેહો.
પૈસા થોડા ઘણા તો જઈ ને.
આવ્યો અહીંયા પૈસા થોડા ઘણા જોહે. ઈ લાવો જી સિટી થઈ ગયું વાગશે ને સિટી?
આલ્યો કપલેટ વાગે જ ને,
તે મારે કેમ માની લેવું સિટી આમાં વાગશે એમ?
નખત્રો કરી આવો અને થોડાક હોય તો દેતા જાવ છૂટા.
હા તે તમે બેહો, એમ પૈસા નહીં મળે.
તો
પેલા હું આની સીટી વગાડી આવું અને ચેક કરી લઉં, ત્યાં લગી તમે બેહો.
અરે આપણે ક્યાં પૈસાની પણ ઉતાવળ છે? મેં તમને ક્યાં કીધું પૈસાનું? તમ તારે જોઈ આવો, બધું કમ્પ્લીટ કરી આવો, તમને સારું લાગે તો મને આપજો, એટલે પૈસા હો. હા એમ પૈસા ના જરાય નહીં, હું આરામથી બેઠો છું, ચા પાણી પાવતો કે મને કઈ વાંધો નથી.
હા હા, તે તમારે ઉતાવળ નથી ને? તે બેહો, હમણાં આવું હો. તે ચા પીવો હે કે દૂધ?
ના આપણો ચા હાલે,
ચા લઈ આવું હો.
કાંઈ વાંધો નહીં. એ તો બરોબર, બહુ નહીં વાંધો નહીં આવે મને એવું લાગે છે. લ્યો હું થોડોક સામાન અવળો અવળો જબ્દે કરી દો હવે.
એ તો હે ને જોઈ નાખી કુકર ને. આ નાખા બટેકા.
એટલે પણ મજુ આમ નહીં મને વર્તાય, થોડુંક હેલ્પા જવું પડશે મારે. ખરા
ના નાખ્યું પાણી.
ભાઈ 2 4 5 બટેટા નાખજો, આપણે બી ખવાય.
બટેકા ખાઓ બાફેલા?
બાફેલા આપણે ખાવામાં કાંઈ વાંધો નહીં.
એના કરતા ભેળ બનાવી દઉં તો બાફેલા બટેકાની.
ઓહો ભાઈ, તો કેટલા મારા કામમાંથી આવો બોલો.
હે, પેલા બટેકા બફાઈ જાય ને પછી વિચારી હો.
તો કાંઈ વાંધો નહીં.
સીટી વાગે ની મહત્વનું છે.
સીટી તમારે ઉપર ઉપર વાગે પછી વાગી
આ ઘડીએ વાગશે.
ભાભી, સીટી વાગી.
એ હજી પાણી ગરમ થાય પછી એમાં ઉભરો આવે પછી સીટી વાગે ને બટેકા બફાય ને.
હા ઈ વાત સાચી. લ્યો મારે એમ કે થોડીક વાર લાગી જતી, મેં કે સીટી વાગી નથી, કેમ કે મારે એક કામ શીશો એટલે કેવું પડે.
એમાં હજી તમારે કામ છે કા?
મારે
આની સીટી વાગી જાય ને પછી તમે તમારે છૂટા.
એમ ને
હા,
જલ્દી થાય એમ કરજો.
હવે સુલામાં તો મારે માથે બેહાતું નથી.
એવું નથી હું કહેતો માથે નો બે આવે, પણ મારે થોડીક કળા માથે ઉતાવળ છે.
ચા પીવો હે ને?
સાપી સા
હાથી બેહો, આની સીટી વાગે ને એટલે ચા મેલું તરત જ.
તરત જ. વાહ ભાભી વાહ, આવું કામ કરતા આપણે આમ તમને કાળે રાતે જરૂર પડે મને બોલાવી લેવાનો.
હે ને?
હવ કેમ કે કાળે રાતે તમે મારું કામ કરતા હોય, મારે તમારે કરવું જ પડે ને કામ. હું કાળે રાતે તો તમારા કુકર હમા કરી દેતો હોય તો.
હા, ઈ હાસુ તમારું.
હે કરવું જ પડે ને કામ.
વાગી વાગી
હે શું વાગ્યું?
સીટી વાગી સીટી.
પણ ક્યાં ઘડવેક દેવાય, મને ફરક પડે દે. બીડી કેવું બિચારીને જરદો કેવું દાણું બંધાણી કેવું દોરા ઉજે તાણું એટલે જઈ ગયા ફરક પડે દે. તમને ન ખબર પડે કે એટલી બધી રાઈડ ન નખાય.
એટલી બધી નો ખબર પડે, હરખાઈ ગઈ હું તો સીટી વાગી એમાં.
સારું કરી લ્યો,
ઈ પૈસા હવે દેવા જો હે કા?
થોડા ઘણા હોય તો જો, નકર કાળી રાતે તમે કાયમ આવતા હોય તો મારે
ઈ હવે પૈસા દેવા જો હે ને?
ના રે ના ભાઈ, એમાં હું પૈસા લેવાના હોય? તમે ગમે ત્યારે મને કાયમ આવો, મારા પૈસા તમારા લેવાય ભાઈ.
કેના કામ આવી?
એટલે પછી સારું જ પાતા તો બસ ભાઈ બીજા શું કામમાં આવે?
હા, ઈ હાસુ હો.
સાર કોઈ રોટલા ને એવું જ કામમાં આવે, પાણી ભરી દે.
હા હા
દેરના બીજા ભાઈ શું કામ આવે કયો લ્યો.
હા, ઈ હાસુ તમારું.
એટલે પૈસો એક નથી લેવાનો, હું જાઉં છું.
એ નથી લેવો.
ના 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 ના, પૈસા લેવાય તમે કેટલા રૂપાળા છો ઈ.
હાસુ કહું, તમારા જેવા ભલા માણસ હે ને અમારા આખા ગામમાં કોઈ નમરે.
હા નો હોય ને, પણ હું માણા જેવો છું. ધીરુ દાદા ઊંચા નામ પાડ્યું હોય આપણે કોઈને મુંજાઈ વાત ને કોઈ દી નહીં.
ઈ હાસુ હે ને?
ના રે ના, મને એવું થાય ક્યાંય પૈસા નથી લેવાના એટલે હું ન જ લઉં, કોઈ દી ન લઉં, એક વસ્તુ નહીં.
હા હે ને? એટલે જ વાંઢા જિંદગી કાઢી નાખી હોજાશો એટલે કા?
પણ આપણે પરિણામ કઈ જરૂર જ નહીં.
હે
આવી ભાઈ ચા બનાવીને દેતા હોય મારે શું પડવાની જરૂર હોય?
આ ઈ એ હા.
હાલો ભાઈ હું જઉં લ્યો.
જરૂર પડે તો બોલાવજો.
એ પાકું પાકું.
એ હા.
આમ બિચારો હાવ ભલો માણા હો, કોઈ દી મારી પાસે રૂપિયો ન લીધો. લ્યો, મારે તો હવે છે ને બટેટા વાળા ભાભા જોતા જ નથી. મારે તો એવો ભાભો જોઈએ છે ને, એવો જીવન સાથી જોઈએ છે ને કે મારી જિંદગીને પ્રેમથી સવારે, મારી જિંદગીને ખુશી ખુશી આગળ વધારે અને મારી બધી વાત માને.
મિત્રો, તમે જુઓ જ છો ને, રોજ બટેટા બાફું છું, પણ હવે તો છે ને મારું મન ખમણ ખાવાનું થયું છે.
એટલે આ લોટો લઈ અને કે દૂનો ફરું છું, કે દૂનો આજકાલનો ને કે દૂનો ફરું છું, તો આ લોટામાં પાણી કેદી આવશે એ કોમેન્ટ કરીને તમારે મને કહેવું પડશે. એ તો ફાઇનલ.
રોશની મારી વહુ છે, પણ આમ જો જેમ તપેલીનું તળિયું આ ડોહો ફિટ કરે ને એવું કોઈ નથી ન થાય. તો મિત્રો, આના માટે તમારે કોમેન્ટ કરવી પડશે.
આ બધાના લોટા જોઈને મને તો એવું લાગે છે કે હવે લચ્છીની હેરાફેરી શરૂ થઈ ગઈ છે. લાય તો હવે મને જવા દે.
મિત્રો, આ બટેટા તો ભૂલાઈ જશે, પણ તમારી કોમેન્ટ નહીં આવે તો પાર્ટ 2 ક્યારે આવશે?